ચલો, હવે લાકડાની રાઉન્ડ શરૂ. ના ના, બસ આમ આ રીતે ઝાલવાનું ને આમ સીધું રાખીને ગોળ ગોળ ફરવાનું. જે પણ આ રાઉન્ડ પૂરો કરે એને સો રૂપિયા આપવાના આવે, બરોબર?
એટલે આખો ગોળ ફરાય.
હા, એ રીતે ચલાવીશ. આવું ગોળ ફરવાનું. ચલો, સ્ટાર્ટ. જો પકડી તો આઉટ હો. જલ્દી, આઉટ આઉટ આઉટ. ચલો ભાઈ, ચલો, ઉતરીના. સ્ટાર્ટ. ચાલો, આવો, નીકળ હેડ, નીકળ. નાનો આઉટ થઈ ગયો.
પછી આમ કદાચ હાથ રાખવાનો આમ.
હે જો, એવું ચાલવાનું નહીં. ચાલો, આઉટ આઉટ આઉટ, નીકળ, ચાલ. હવે આવી ગયો છે ગટ્ટુ. ગટ્ટુ, ધીમે ધીમે હેડવાનું, ગોળ રાઉન્ડ મારવાનું. ચાલો, સ્ટાર્ટ. ધારે ધારે હેડવાનું.
એ બોલ્યો. એ એ એ
આઉટ. ચાલો ભાઈ, તું આઉટ થઈ ગયો. મારો આવી ગયા છે હાર્દિકભાઈ. સાત. લો, ઊભા રહેજો. હા, ચાલો, સ્ટાર્ટ
ઓ ભાઈ, ટીમ પડી ગઈ છે.
સ્ટાર્ટ. પિંચુ પડે નહીં હો, ધારે ધારે.
તારે તારે હેડવાનું ભાઈ.
ઓય, ટીમ એ પડી, એ પડી, પડી.
આખું સર્કલ પૂરું કરીશ તો.
એ પડે, એ પડે, પડે, પડે.
તો ભાઈ આઉટ. કોણ બાકી રહ્યો આવું?
હા, અંકિત, અંકિત રોહિત, રોહિત, અંકિત મહેરા. જીતે તો સો રૂપિયા.
હા, ચાલો, સ્ટાર્ટ
જીતે તો સો રૂપિયા. આખો રાઉન્ડ માર. એ પડ્યો, એ પડ્યો, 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 એ પડી, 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 પડ્યો.
ઓ ટાટા, ઓ અંકી જાવ.
સો રૂપિયા એમ.
આમ રાખવાના, આમ રાખવાના.
કોને આઉટ સીધો.
સ્ટાર્ટ. ચાલો
એ પણ
બાપુ આયા ભાઈ, આય ભાઈ, આય આય.
ચાલો, આનું હાથ આમ રાખો, બસ આમ સ્ટ્રેટ.
ધવલભાઈ, ધવલભાઈ આવી ગયા છે.
સ્ટાર્ટ. ચાલો,
એ આય આય આય.
જો એ ચાલ્યું. લો હાલો સ્ટાર્ટ.
ચાલ હેડ.
અલે લે હાલો, કોણ રહ્યું? પપ્પુ આવી જા, આવી જા.
ના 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 ના.
નંબર તો આવી ગયો હતો, પણ જલ્યો બીજી વાર રાઉન્ડ, બરોબર? જલા પહેલી વખત ત્યાં પકડી લીધેલું. આમ આમ પર સ્ટ્રેટ પર હાથ રાખજે, બરોબર? જા જા જાઓ.
પાડજો લે.
પેલા હરખી ઉતાર ડિલેટ માર ના ચડાય.
નાનો ફર્સ્ટ નંબર આવવાથી તને નાનો પહેલા નંબરને પ્રથમ નંબરે સો રૂપિયા આપવામાં આવે છે. તાલીઓ પાડો ભાઈ. ચલો, ખૂબ ખૂબ ધન્યવાદ જયેશ કુમારને.
જય શ્રી રામ.
જય શ્રી રામ.